ભાજપના એક નેતાએ પ્રતિબંધિત જગ્યામાં વિડીયો ઉતાર્યો છે અને પોતાના સ્ટેટસમાં લગાવી આ વિડીયો વાયરલ કર્યો છે અને ત્યારબાદ વિવાદનો મધપૂડો છંછેડાયેલો છે. કાળિયાર જે vedavadrમાં આવેલું નેશનલ અભયારણ્ય છે તેનો વિડીયો બનાવ્યા બાદ આ ભાજપના નેતા છે તે વિવાદમાં ઘેરાયા છે.
શું આપને વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજીસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
તેને આ જગ્યાને પ્રતિબંધિત કરતી હોય છે, પરંતુ ભાવનગરના એક તાલુકાના આ પ્રદ્યુમનસિંહ ગોહિલ જે ભાજપના નેતા છે તે આ પ્રતિબંધિત જગ્યામાં જાય છે, ત્યારબાદ તેનો વિડીયો બનાવે છે અને સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે. આ વિડીયો તેમણે જે બનાવ્યો હતો તે પહેલાં આપ જોઈ લો.
જો આનો કલર જો આખો ચેન્જ થઈ ગયો, જોયું?
મોદી સાહેબે ટ્વીટ કર્યો હતો ને એવું. હવે રાખો મિલન.
આ વિડીયો વાયરલ થયા પછી પ્રદ્યુમનસિંહ ગોહિલ તે સામે આવ્યા છે અને તેમણે ખુલાસો પણ કર્યો છે. તેમણે ખુલાસામાં પણ શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
હું લગભગ પરમ દિવસે vedavadr nationalparkની અંદર આદરણીય આરએફઓ સાહેબ, એસ જોશી સાહેબ બંનેનો ફોન આવ્યો કે અહીંયા આપણે જે નવો સ્ટાફ રાખવામાં આવ્યો છે, 35 જેટલો સ્ટાફ છે, આ ગારાની અંદર જે એમને મોટરસાયકલ ચલાવવાનું હોય, એમને એની અંદર પ્રવાસ કરવાનો હોય, હરણ જે છે કાળિયાર છે એની સુરક્ષા માટે, એટલા માટે એ મોટરસાયકલ લઈને ફરતા હોય છે. અને હું અહીંયા હેલ્મેટનું વિતરણ વારંવાર સુરક્ષા સેતુ માટે કરતો હોઉં છું. એટલે હું અહીંયા વલભીપુર તાલુકામાં પણ મેં 2 વાર કાર્યક્રમો કર્યા છે. તો મને એવું કહેવામાં આવ્યું કે 35 જેટલા કર્મચારીઓ છે તો હેલ્મેટ આપો તો સારું. તો હું vedavadr ભાલની અંદર હેલ્મેટ લઈને એના ગેટ ઉપર પહોંચ્યો હતો. ગેટ ઉપરથી મને સાહેબની જ ગાડીની અંદર અંદર પ્રવેશ આપવામાં આવ્યો હતો. હું અંદર જ્યાં ગયો હતો તે ગેસ્ટ હાઉસ થોડું દૂર છે, એટલા માટે ત્યાં સુધી જવામાં આડા જે રોડ ટપતા હતા હરણ, એનો મેં એક વિડીયો બનાવેલો અને એ મેં વાયરલ કરેલો છે. હું સાહેબ પણ મારી સાથે હતા, હું એકલો ક્યાંય નીચે ઉતરીને ગયો પણ નથી અને હું ગેસ્ટ હાઉસ સુધી ગયેલો હતો, ત્યાં મેં હેલ્મેટનું વિતરણ કર્યું હતું. એનું પણ મેં ફેસબુકના માધ્યમથી આખું બધું પોસ્ટ કરેલી છે, એ પણ આપના ધ્યાને રહે એટલા માટે કહું છું.
હાલની અંદર જે વાત ચાલી રહી છે કે જે હરણ છે તેમને ડરાવીને આ રીતની ગાડી ચલાવવામાં આવી હતી, એના વિશે શું કહેશો?
એવો કોઈ વિષય જ છે નહીં. ગાડી પણ સરકારી હતી, ડ્રાઈવર હતા, સાહેબ પણ સાથે હતા અને હું ગાડીમાં પાછળ બેઠેલો હતો અને મેં વિડીયો પાછળથી ઉતારેલો છે.
આ પ્રદ્યુમનસિંહ ગોહિલ જે ભાવનગર તાલુકાના નેતા છે તેમનો વિવાદ વકર્યા બાદ નવજીવન ન્યૂઝે એસીએફ છે નિલેશ જોશી તેમના સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે આ જગ્યાએ વિડીયો બનાવવો કોઈ ગુનો નથી, પરંતુ સ્ટેટસમાં તેમણે ન મૂકવો જોઈએ. ત્યારબાદ નવજીવન ન્યૂઝે ફરી તેમને પ્રશ્ન પૂછ્યો કે આ ભારતીય જનતા પાર્ટીના આ નેતા પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં આવે, તો તેમણે જવાબમાં કહ્યું કે ન, તેમની કાર્યવાહી કરવામાં નહીં આવે, પરંતુ તેમના પાસેથી લેખિત માફી પત્ર લેવામાં આવશે. આ અભયારણ્યમાં એક ખડગોર નામની એક જાતિ છે તે લુપ્ત થવાના આરે છે. પહેલા તેની ગઈ સાલ સંખ્યા 30 હતી, પરંતુ આ વર્ષે તેની સંખ્યા 12 થઈ છે. આ ખડમોર છે તેનું અત્યારે પ્રજનનનો સમય હોય છે અને આવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે જે પ્રતિબંધિત જગ્યાએ છે ત્યાં પહોંચે છે અને ત્યારબાદ તેનો વિડીયો બનાવે છે. આ મામલે આ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને એસીએફ નિલેશ જોશી બંને પોતાનો ખુલાસો કરે છે, પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે શું આ સરકાર જ જે બાબતની નોટિફિકેશન બહાર પાડે છે, જે પ્રતિબંધિત જગ્યા છે ને ત્યાં ભાજપના જો નેતા જાય તો તે યોગ્ય કેટલું? આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.